નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાંથી વધુ 35 લાખની કિંમતનો ડ્રગ્સ પકડવામાં SOG પોલીસને સફળતા મળી છે. રાજસ્થાનથી ડ્રગ્સ લાવી સુરતના બે પેડલરોને ડ્રગ્સ સપ્લાય કરનાર સહિત કુલ ત્રણ આરોપીઓની ઉધના દરવાજા પાસેની એક હોટલમાંથી SOG પોલીસે ધરપકડ કરી છે.
સુરત શહેર પોલીસ ડ્રગ્સની બદીને દૂર કરવા સુરત શહેર પોલીસ સતત પ્રયાસો કરી રહી છે, પરંતુ ડ્રગ્સ માફિયાઓ પણ દર વખતે નવી નવી એમઓ દ્વારા સુરતમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. સુરત શહેર પોલીસ દ્વારા થોડા દિવસ અગાઉ જ ભજીયાની લારી તથા પાનના ગલ્લાની આડમાં ડ્રગ્સનું વેચાણ કરતા આરોપીઓની ડ્રગ્સ સહિત પોલીસે ધરપકડ કરી હતી. ત્યાં તો ફરી એકવાર સુરત SOG પોલીસને 35 લાખથી વધુની કિંમતનો ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે. સુરત SOG પોલીસને માહિતી મળી હતી કે રાજસ્થાનથી ડ્રગ્સ સુરતમાં પેડલરોને સપ્લાય થવાનું છે, જેથી માહિતીના આધારે ઉધના દરવાજા પાસે આવેલ સર કોર્પોરેટ સેન્ટરના સાતમા માળે આવેલ હોટેલ the grand villa ઇનમાં પોલીસે રેડ કરી રાજસ્થાનથી ડ્રગ્સ લાવનાર આરોપી ચેતન શાહુની ધરપકડ કરી હતી. જેથી તેની પૂછપરછ કરતા તેને સુરતના બે પેડલરો વિકાસ આહીર, જે ખટોદરા કોલોની શાસ્ત્રીનગર ખાતેનો રહેવાસી છે, તથા અનીશ ખાન ઉર્ફે અન્નુ લાકડાવાલા, જે ભાઠેના ખાતે આવેલ પંચશીલ નગરનો રહેવાસી છે, તેઓને ડ્રગ્સ સપ્લાય કરવાનો હોવાની ચેતન સાહુએ હકીકત જણાવતા પોલીસે આ બંને પેડલરોની પણ ધરપકડ કરી હતી. જેમાં પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે અનીશ ઉર્ફે અન્નુ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અગાઉ પણ તેની ઉપર ગુનાઓ નોંધાયેલ છે. તો વિકાસ આહિર સુરતમાં છ જેટલા આઈસ્ક્રીમ પાર્લરો ચલાવે છે, જેમાં રૂપમ સિનેમા પાસે ભવાની આઈસ્ક્રીમની લારી પોતે ચલાવતો હતો અને સાથે સુરતની જાણીતી લો કોલેજમાં સેકન્ડ યરનો વિદ્યાર્થી છે. તો વિકાસ આહિરને અનેક મોટા માથાઓ સાથે પણ સંબંધ હોવાની હકીકતો સામે આવી છે. તો વિકાસ આહિરની ઉપર પણ અગાઉ છ જેટલા કેસો નોંધાયેલા છે. આરોપીઓ ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ દ્વારા ડ્રગ્સના ઓર્ડર લઈ આઈસ્ક્રીમ પાર્લર તથા આઈસ્ક્રીમની લારીઓ પર ડ્રગ્સ સપ્લાય કરતા હતા. આ આરોપીઓને રંગે હાથ ઝડપી પાડવા SOG પોલીસે છેલ્લા એક મહિનાથી આરોપીઓ પર વોચ રાખી આ ઓપરેશનને પાર પાડ્યું હતું. તો આરોપીઓ સુરતમાં ક્યાં ક્યાં અને કોને ડ્રગ્સ સપ્લાય કરતા હતા તે બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે તારીખ 21 જુલાઈના રોજ સુરત શહેર SOG police તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે MD drugs supply કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વોચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ 22 વર્ષ ઉંમર છે, એના જો 354 ગ્રામ MD સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ 6 મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર 3-4 ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર. આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અનીસ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, 5-6 પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો આપણા ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપતા રહે છે. લેકિન મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે. જો તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસઓજી તરફથી કરવામાં આવેલા છે. અબ આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ 2024ના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો 3 કરોડથી વધુ ના મુદ્દા માલ કુલ 37 કેસીસ, 37 કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ 85 જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે. જો અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો આપણે પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે, જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ.
વિકાસ આહિર છે, એ કોઈ હિસ્ટ્રી છે, કોઈ સંગઠન સાથે જોડાયેલો છે?
આ એક અહીંયાના ક્રિમિનલ છે. અગાઉ જો અહીંયા લુખ્ખાગીરી કરતા હતા જો લોકો એના સાથે સંકળાયેલા છે. આ બી પોતે ક્રિમિનલ છે. છે જેટલા એના ઉપર જો સિરિયસ ગુનાઓ દાખલ છે, જેમાં અમરોલી, ઉધના, લિંબાયત આ બધા વિસ્તારના આ ગુનેગાર છે. જો તો આ હિસાબ તો પણ અમે લોકો જોઈએ છે એના જ અત્યારે છે જેટલા અત્યાર સુધી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે છે જેટલા આના પાસે જો એ પાર્લર, આઈસ્ક્રીમના પાર્લર છે, મતલબ જ્યાં આઈસ્ક્રીમ વેચે છે અને જો સપ્લાય કરે છે, એના ઉપર બી અમે લોકો આ દિશામાં બી કાર્યવાહી કરીએ છીએ.
કોઈ ગેંગ સંકળાયેલો છે બધી ગિરફ્ત?
અહીંયા ગેંગ એટલે કે જો લુખ્ખા હતા, એક જાલિમ કરીને એક લુખ્ખો છે, જાલિમસિંહ કરીને, એના સાગીરદો તરીકે જો આ બધા હતા. જો અત્યારે બાકી લોકો બી જેલ ગયા અને આ બી ઘણા બધા જેલમાં થઈ ગયા છે. આ પ્રકાર કે મોટો જો ક્રાઇમ ક્રિમિનલ માનસિકતા ધરાવતા માણસ છે.
સાહેબ, આ વિકાસનું કનેક્શન કોઈ રાજકીય પાર્ટી સાથે આવ્યું છે?
નહીં, આમાં તો રાજકીય પાર્ટીનો કોઈ સવાલ નથી. આ તો એક ડ્રગ્સના એવા સપ્લાય હોય કે બધા કોઈ બી આ બિઝનેસમાં તો કોઈ બી રાજકીય પક્ષ બધા લોકો એના જો ભર્ત્સના કરતા રહે છે, પરંતુ આ પ્રકારના અહીંયાના નામચીન એક તત્વ છે જો ક્રિમિનલ છે, જો આ ધંધામાં પહેલે બી સપ્લાય યુઝર બી છે, આ પોતે બી યુઝ કરે છે અને વેચાણ બી કરે છે.
સર, કેટલા સમયથી આ સંકળાયેલો છે વિકાસ અથવા તો આ લોકો કેટલા સમયથી આ ધંધા સાથે સંકળાયેલા છે એવી જાણકારી મળી?
આ જો ગ્રુપ છે, જો આપણા ગ્રુપ પકડાય, આ લોકો સ્નેપચાટ અને ઇન્સ્ટાના મારફતે જો અમે લોકોને અમે માહિતી અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કાઢી છે કે આ લોકો યુઝ કરતા હતા. સ્નેપચાટ એના માટે યુઝ કરે કે એક વખત તમે મેસેજ જોઈ લો તો મેસેજ ડિલીટ થઈ જાય, જેથી કોઈ એવિડન્સ બાકી નહીં રહે જોઈએ. લેકિન અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળા મોડ્યુલ છે એના સાથે છેલ્લા કરીબ 3થી 4 મહિનાથી એના સાથે સંકળાયેલા હતા. પૂછપરછ અમે કરીએ છીએ, બીજા પહેલાંના સપ્લાઈઓમાં કેટલા કેટલા એના મળતા હતા, ક્યાં કરતા હતા, આ બી અમારી તપાસ ચાલુ છે.